જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, હેલ્પર માટે સ્પેશિયલ વીડિયો લેક્ચર આજે આપણે જોવાના છીએ. એના પહેલાં મિત્રો, GSRTC હેલ્પર ભરતીનું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આપણા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો જે પચાસ માર્ક્સનું ટેકનિકલ પૂછવાનું છે, આ ટેકનિકલ વિષયના એક હજાર કરતાં પણ વધારે, લગભગ આની અંદર મિત્રો તેરસો જેટલા મોસ્ટ આઈએમપી એમસીક્યુ દરેક ટ્રેડના આપેલા છે અને પ્લસ કોમ્પ્યુટરના કોમ્પ્યુટરનું મટીરિયલ પણ તમને મળી જશે. એનો મતલબ કે તમારું સંપૂર્ણ આની અંદર જે ટેકનિકલ છે દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આમાં આવી જશે. એક હજાર કરતાં વધારે, એટલે કે તેરસો કરતાં પણ વધારે આની અંદર પ્રશ્નોનો સંગ્રહ થયેલો છે. જો તમે આ પીડીએફ મટીરિયલ પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ પીડીએફ મટીરિયલ તમને મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન, એકસો એકાવન, પિસ્ટન બોસના નીચેના ભાગને શું કહે છે? મિત્રો, એને કહેવામાં આવે છે પિસ્ટનનો સ્કર્ટ. ત્યારબાદની વાત કરીએ તો પિસ્ટન પિન કયા મટીરિયલની બનેલી હોય છે? પિસ્ટન પિન કયા મટીરિયલની બનેલી હોય છે? તો મિત્રો, એ બનેલી હોય છે નિકલ ક્રોમિયમની. ત્યારબાદ ઉત્પ્રેરક એટલે કે કેટાલિક કન્વર્ટરનો ઉપયોગ શું છે? તેનો ઉપયોગ થાય છે મિત્રો ઉત્સર્જનને નિયંત્રિત કરવા માટે. તો ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કયા મટીરિયલની બનેલી હોય છે? તો એ બનેલી હોય છે લીડ પેરોક્સાઇડની. બર્ડન ગેજનો ઉપયોગ શું છે? બર્ડન ગેજ એનો ઉપયોગ થાય છે મિત્રો દબાણ માપવા માટે બર્ડન ગેજનો ઉપયોગ થાય છે. ત્યારબાદ કયા પ્રકારના કુલિંગ સિસ્ટમમાં ઠંડકનો દર ઘણો ઓછો હોય છે? તો એ છે મિત્રો થર્મો સાયફન સિસ્ટમ. ત્યારબાદ ઇગ્નિશન સ્વિચ ઓન થયા બાદ ઈસીએમને સિગ્નલ આપવા માટે કેટલો સમય લાગે છે? તો એ સમય લાગે છે મિત્રો બે સેકન્ડ. ત્યારબાદ શાફ્ટ અને સમાન ભાગો પર કયા પ્રકારના લોકિંગ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો એ ઉપયોગ થાય છે મિત્રો એક્સટર્નલ સર્કલિપ. ત્યારબાદ ઇલેક્ટ્રિક આર્ક વેલ્ડિંગમાં હાનિકારક કિરણોથી આંખોને સુરક્ષિત આંખોની સુરક્ષા કેવી રીતે કરશો? તો મિત્રો, જવાબ આવશે વેલ્ડિંગ હેલ્મેટ સ્ક્રીન દ્વારા. આઉટસાઇડ માઇક્રોમીટરના એનવિલમાં કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે? તેનો ઉપયોગ કરવામાં આવે છે કાર્બોઇડનો. પિસ્ટન સ્ટ્રોકને કેવી રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો જવાબ આવશે ડબલ થ્રો. કયું ફ્યુઅલ એટલે કે કયું બળતણ સીટેન નંબર સાથે સંકળાયેલું છે? તો એ છે મિત્રો ડીઝલ.
ત્યારબાદ એર સ્ટાર્ટિંગ સિસ્ટમનો ઉપયોગ ક્યાં થાય છે? તો મિત્રો, એ ઉપયોગ થાય છે દરિયાઈ જહાજમાં. કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેકફ્લો એટલે કે પ્રવાહને અટકાવે છે? તો જવાબ આવશે મિત્રો, રેક્ટિફાયર ડાયોડ. ત્યારબાદ ફાઇલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? ફાઇલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તે બનાવવામાં આવે છે હાઈ કાર્બન સ્ટીલમાંથી. એન્જિનના કયા ભાગ દ્વારા પાવર સ્ટ્રોક દરમિયાન એનર્જીનો સંગ્રહ થાય છે? તો એમાં જવાબ આવશે મિત્રો, ફ્લાયવ્હીલ. ત્યારબાદ તાત્કાલિક જીવન બચાવ પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે ફર્સ્ટ એઇડ. ઈંધણની નિમ્ન ગુણવત્તાના કારણે દહન સમયે ડીઝલ એન્જિનના સિલિન્ડરમાં અવાજ ઉત્પન્ન થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે ઈંધણ આઘાત. ત્યારબાદ ગ્લો પ્લગ શું હોય છે? તો એ હોય છે કમ્બશન ચેમ્બરમાં સ્ક્રૂ વડે લગાવવામાં આવે છે. ત્યારબાદ ગવર્નર એ ખાલી જગ્યા સંવેદન સંવેદનશીલ સાધન છે. તો જવાબ આવશે મિત્રો અહીં ગતિ. એન્જિનમાં ગવર્નરનું કાર્ય શું હોય છે? તેનું કાર્ય હોય છે કે ભાઈ, એન્જિનમાં ગતિ જાળવી રાખવાનું કામ ગવર્નરનું હોય છે. ડીઝલ એન્જિનમાં ઉચ્ચતમ કમ્પ્રેશન રેશિયો કેટલો હોય છે? તે હોય છે બાવીસ જેમ એક. એન્જિનના લુબ્રિકેશન માટે સામાન્ય રીતે કયા ઓઇલ પંપનો ઉપયોગ કરવામાં આવે છે? તેના માટે ઉપયોગ કરવામાં આવે છે ગિયર પંપનો. બેટરીના ઇલેક્ટ્રોલાઇટની સ્પેસિફિક ગ્રેવિટી શેના માટે માપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, હાઇડ્રોમીટર. કયા એન્જિનમાં સાઠ ડિગ્રીના ખૂણે સિલિન્ડર હોય છે? તો એ જવાબ આવશે વી એન્જિન. કયા પ્રકારના એન્જિન વધુ કોમ્પેક્ટ અને આર્થિક રીતે સસ્તા હોય છે? તો એ એન્જિન છે મિત્રો વી એન્જિન. લોકોમોટિવ એન્જિન કયા પ્રકારનું છે? તો એ છે મિત્રો ઈસી એન્જિન. કયા એન્જિનમાં ચારે સિલિન્ડરને એકબીજાથી નેવું ડિગ્રીએ રાખવામાં આવે છે? તેમાં જવાબ આવશે મિત્રો, રેડિયલ એન્જિન. કયા પ્રકારના એન્જિનમાં વધુ એન્જિન સ્પીડ અને વધુ કમ્બશન મેળવી શકાય છે? તેમાં જવાબ આવશે મિત્રો, રેડિયલ એન્જિન. કયા એન્જિન ઉચ્ચ ફ્યુઅલ એફિશિયન્સીવાળા હોય છે? તો એ છે મિત્રો, રેડિયલ એન્જિન. કયા પ્રકારના વ્યાવસાયિક આરોગ્ય જોખમોમાં ટોક્સિક એટલે કે ઝેર સામેલ છે? તેમાં જવાબ આવશે મિત્રો, કેમિકલ હેઝાર્ડ. ઓટોમોબાઈલમાં વર્કશોપમાં કઈ વસ્તુ ટોક્સિક એટલે કે ઝેર છે? તે છે મિત્રો, વપરાયેલું ઓઇલ. બરેલાને ગરમ પાણીથી દાઝેની સારવાર કેવી રીતે કરશો?
તો મિત્રો, આનો જવાબ આવશે બળી ગયેલા હાથને ઠંડી હવા આપીને. કયા પ્રકારની આગમાં લાકડાનો સમાવેશ થાય છે? તો લાકડાનો સમાવેશ થાય છે મિત્રો વર્ગ એની આગમાં. કયા પ્રકારની ઉર્જા સંરક્ષણ તકમાં પાણીના લીકેજ પોઈન્ટ અટકાવવાનો સમાવેશ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો નાની ઉર્જા સંરક્ષણની તકો. સ્લોટની અંદરની સાઇઝ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થતો નથી? તો એમાં જવાબ આવશે મિત્રો આઉટસાઇડ માઇક્રોમીટર. ત્યારબાદ લેમ્પ હેમરનો ઉપયોગ શું છે? તો હળવા કામના કાર્ય માટે આ લેમ્પ હેમરનો ઉપયોગ થાય છે. મેટલ કટિંગ ઓપરેશનમાં કઈ પદ્ધતિ વપરાય છે? મેટલ કટિંગ ઓપરેશનમાં પદ્ધતિ વપરાય છે ફ્યુઝન. કયા પ્રકારની ફીટ કી એકબીજાના પર હોલ અને શાફ્ટના ટોલરન્સ ઝોનમાં પ્રતિનિધિત્વ કરે છે? તેમાં જવાબ આવશે મિત્રો ટ્રાન્ઝિશન ફિટ. મશીન સ્પિન્ડલમાંથી ડ્રીલ અને સોકેટ્સને દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તેમાં ઉપયોગ કરવામાં આવે છે ડ્રિફ્ટ અને હેમરનો. કેબલના સાઇઝમાં ઓકે કેબલના સાઇઝ પચીસ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો બારમાં નંબર પચીસ શું સૂચવે છે? મિત્રો, એ સૂચવે છે સ્ટ્રેન્ડ નંબર. ત્યારબાદ કંડક્ટર ખસેડવામાં આવે અને મેગ્નેટિક ફિલ્ડ કાપવામાં આવે તો કયા પ્રકારનું ઈએમએફ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે મિત્રો ડાયમે ડાયનેમિકલી ઇન્ડ્યુસન ઈએમએફ. કરંટ એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય તો એક નિયમ કયો છે? તો એ છે મિત્રો ઓહમનો નિયમ. ઓક્સિજન વહન કરતી નળીનો રંગ કેવો હોય છે? તેનો રંગ હોય છે મિત્રો કાળો. એસી આર્ક વેલ્ડિંગ મશીનનો શું ફાયદો છે? તો જવાબ આવશે આર્ક બ્લોથી આઝાદી. ત્યારબાદ હીટ ટ્રીટમેન્ટની પ્રક્રિયા કયા તબક્કામાં છે? તેમાં જવાબ આવશે મેટલને ધીરે ધીરે ગરમ કરવા. કયું ઉપકરણ મિકેનિકલ ઉર્જાને ન્યુમેટિક ઉર્જામાં ફેરવે છે? તો એ છે મિત્રો કોમ્પ્રેસર. બાહ્ય ગિયરમાં પંપમાં સીલનું કાર્ય કોણ કરે છે? તો એ કાર્ય કરે છે ગિયર મશીન. ન્યુમેટિક બ્રેક સિસ્ટમમાં બ્રેક વાલ્વનું કાર્ય શું છે? તેનું કાર્ય છે હવાના દબાણને સિસ્ટમમાં દાખલ કરે છે. વાહન સ્પેસિફિકેશનમાં ટુ ડબલ્યુડી શું સૂચવે છે? તો એ સૂચવે છે મિત્રો ટુ વ્હીલર ડ્રાઈવ. ઓકે મિત્રો, આટલા સુધી રાખીએ. આ અગત્યના પચાસ પ્રશ્નો હતા. ઓકે, આવી રીતે સંપૂર્ણ મિત્રો તેરસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી દરેક ટ્રેડના એમસીક્યુ ક્વેશ્ચનની પીડીએફ મટીરિયલ મેળવવા માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે.